અને હરણી દુર્ઘટના બાદ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ જાગ્યું, કારણ કે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર જે બોટિંગ એક્ટિવિટી છે તેને બંધ કરવામાં આવી છે. એજન્સી પાસે પોલીસ ક્લિયરન્સ ન હોવાનું સામે આવ્યું. અત્યાર સુધી પોલીસ ક્લિયરન્સ વિના જ આ બોટિંગ ચાલી રહી હતી.
વડોદરાના હરણી લેકમાં જે બોટ ધરા પાણીમાં પડી અને અનેક લોકોએ જીવ ગુમાવ્યા, જે બાદ હવે પ્રશાસન રહી રહીને જાગ્યું છે અને અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તપાસ કરવામાં આવી, જ્યારે સૌથી મોટો એક ખુલાસો થયો કે રિવરફ્રન્ટ પર હજારોની સંખ્યામાં લોકો મુલાકાત રોજબરોજ લેતા હોય છે અને થોડા દિવસ પહેલાંથી જ આ બોટ પ્રોજેક્ટ છે તે બહાર પાડવામાં આવ્યો હતો. મુલાકાતીઓ અહીંયા બોટિંગની મજા પણ માણતા હતા, પરંતુ આ તમામ બાબતમાં મજા ક્યારેક સજા થાય તે પહેલાં જ હવે પ્રશાસન જાગ્યું અને રહી રહીને ભલે જાગ્યું, પરંતુ હવે આ બોટિંગ બંધ કરવામાં આવ્યું છે થોડા દિવસ માટે, કારણ કે તપાસમાં એક મોટો ખુલાસો થયો છે કે પોલીસ ક્લિયરન્સ અહીંયા બોટિંગને આપવામાં આવ્યું ન હતું અને છેલ્લા ઘણા સમયથી જ્યારથી આ બોટિંગ વ્યવસ્થા શરૂ કરવામાં આવી ત્યારથી જ પોલીસ ક્લિયરન્સ વગર જ આ બોટિંગ શરૂ કરવામાં આવી હોવાનો ખુલાસો જે સામે આવ્યો છે, જેને લઈને હાલ પૂરતી એટલે કે આજથી આ પ્રશાસન દ્વારા અહીંયા બંધ બોટિંગ છે તે બંધ કરવામાં આવી છે, કે એટલે કે મુલાકાતીઓ છે તે હવે રિવરફ્રન્ટ ખાતે બોટિંગની મજા નહીં માણી શકે. મહત્વનું છે કે પ્રશાસન પણ રહી રહીને જાગ્યું છે અને તપાસ હવે શરૂ કરી જ્યારે આ બાબતનો ખુલાસો થયો, એટલે કે અત્યાર સુધીમાં બોટિંગ લોકોએ જીવના જોખમે અને રામ ભરોસે જ અહીંયા બોટિંગની મજા માણી હતી. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.